શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. અત્યારે શ્રાવણ માસ ચાલી રહ્યો છે. શ્રાવણ માસના ઈષ્ટદેવ ભગવાન શિવ છે. શિવ પુરાણના પઠન શ્રવણથી મનુષ્ય અનેક પ્રકારના લાભ મેળવી શકે એવું આ શિવ મહાપુરાણ છે, જે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આપનારું છે. આગળના વિડીયોમાં આપણે સાંભળ્યું મહાશિવ પુરાણની સંહિતા 1, 2. આ વિડીયોમાં આપણે સાંભળીશું સંહિતા 3, શતરુદ્ર સંહિતામાં, જેમાં સદાશિવના અન્ય અવતારો વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. સદાશિવનો શલભાવતાર. હવે હું તમને નૃસિંહનું ચરિત્ર કહું છું, તે તમે સાંભળો. જય અને વિજય નામના બે પાર્ષદો વૈકુંઠથી શાપિત થઈ દિતિપુત્રો થયા. અગાઉ પૃથ્વીનો ઉદ્ધાર કરવા વિષ્ણુએ વરાહનું રૂપ લઈ હિરણ્યાક્ષને માર્યો હતો. તેમના વીરભાઈને મરાયેલો જાણી હિરણ્યકશિપુને બ્રહ્માનું ઉગ્ર તપ કર્યું અને તમારી સૃષ્ટિમાં મને કોઈ પણ ન જ મારે એવું વરદાન મેળવી શોણિતપુર નગરમાં રાજ કરવા લાગ્યો. તેણે દેવો તથા બ્રાહ્મણોને ત્રાસ આપવા માંડ્યો. તેણે વિષ્ણુ ભક્ત પોતાના પુત્ર પ્રહલાદનો દ્વેષ કરવા માંડ્યો. ત્યારે ક્રોધિત થયેલા વિષ્ણુએ નૃસિંહ સ્વરૂપે થાંભલામાંથી પ્રગટ થઈ ઉંબરા પર ખેંચી સંધ્યાકાળે તીક્ષ્ણ નખથી તેને હણ્યો. તેથી દેવો ઘણા ખુશ થયા, પણ નૃસિંહની ક્રોધની જ્વાળાઓ દૂર ન થતાં તેઓ વિસ્મય પામ્યા. તેમણે પ્રહલાદને પ્રાર્થના કરી વિષ્ણુ પાસે મોકલી આપ્યો. પ્રહલાદ તેમની પાસે જતાં નૃસિંહે તેને છાતીએ ચાપ્યો, ત્યારે તેનું હૃદય શીતળ થયું. પણ રોષની જ્વાળાઓ શાંત ન થતાં સર્વે દેવોએ મહાદેવજીની સ્તુતિ કરી જગતનું રક્ષણ કરવા કહ્યું. મહાદેવજીએ નૃસિંહની જ્વાળા શાંત કરવા વીરભદ્રને મોકલ્યો. વીરભદ્રે નૃસિંહને પિતા જેવા વાત્સલ્યથી સમજાવવા માંડ્યું કે હે લક્ષ્મીપતિ, તમે જગતની રક્ષા માટે પ્રગટ્યા છો. આપે મત્સ્ય, વરાહ અને નૃસિંહ અવતાર રૂપે પૃથ્વીનો ઉદ્ધાર કર્યો. હવે આ અવતારમાં હિરણ્યકશિપુને હણવાથી તમારું કાર્ય પૂર્ણ થયું છે, માટે તમે તમારું સ્વરૂપ સમેટી લો. પણ તેમણે વીરભદ્રનો અનાદર કરી ઉલટો વધારે મહાઘોર કોપ કર્યો. વીરભદ્રે કહ્યું, તમે સર્વના ઈશ્વર અને સંહારકર્તા પિનાકધારી સદાશિવને જાણતા નથી કે શું? તમે શિવજીની પ્રેરણાથી જ તેમજ તેમને આધીન રહીને અનેક જાતના અવતાર ધર્યા કરો છો. તમે કાળ છો તો મહેશ્વર મહાકાળ છે. તમે તમારું સ્વરૂપ સમેટશો નહીં તો શિવના ક્રોધાગ્નિથી મૃત્યુ પામશો. વીરભદ્રની આવી વાણીથી નૃસિંહ ક્રોધથી વિહ્વળ બની મોટી ગર્જના સાથે અત્યંત વેગથી વીરભદ્રને પકડવા તત્પર થતાં વીરભદ્રનું એ સ્વરૂપ અલોપ થઈ ગયું અને તે તેજ અનુપમ શિવરૂપ હતું. એ સમયે સઘળા તેજ શિવમાં લય પામ્યા. મહાપ્રભુ શિવજી અતિ તીક્ષ્ણ દાઢોવાળા, વજ્રતુલ્ય તાપોવાળા, અગ્નિ સમાન ગંભીર ગર્જના કરતા, હોંકારા કરતા, ત્રાડ નાખતા પ્રગટ થયા. તેમણે નૃસિંહના નાભિ તથા પગ ચીરવા શરૂ કર્યા. પૂંછડાથી તેમણે નૃસિંહના પગ તથા બે હાથથી તેમના હાથ બાંધી દીધા. પછી બે હાથ વડે શિવજીએ નૃસિંહની છાતી ચીરી નાખી. શિવજી વિષ્ણુને વારંવાર ઊંચા નીચા કરી પછાડતા તેઓ બેહોશ બની જતા. વિષ્ણુએ પરવશ બની શિવની સ્તુતિ કરી રક્ષા કરવા પ્રાર્થના કરી. શિવે નૃસિંહનું ચામડું ખેંચી કાઢી કૈલાસ તરફ રવાના થયા. ત્યારથી શિવ નૃસિંહનું ચામડું પહેરે છે. પોતાના મુંડમાળામાં પણ નૃસિંહનું મુખ તેણે ધારણ કર્યું છે. ભગવાન સદાશિવનો ગૃહપતિ અવતાર. પૂર્વે શાંડિલ્ય કુળમાં જન્મેલા વૈશ્વાનર બધા જ શાસ્ત્રોના અર્થ જાણતા હતા. તેમની પત્નીનું નામ હતું સુશુચિમતી. એકવાર તેમના પતિ વૈશ્વાનર પાસે મહેશ્વર જેવા પુત્ર આપવાની ઈચ્છા વ્યક્ત કરી. પતિએ તેને આશ્વાસન આપી કાશીમાં તપ કરવા ગયા. ત્યાં તેમણે અનેક લિંગોના દર્શન કર્યા. કુંડો, વાવ અને સરોવરોમાં સ્નાન કર્યું. તેમણે પુત્ર પ્રાપ્તિ માટે શિવની આરાધના શરૂ કરી. તેમણે દર મહિને અલગ અલગ રીતે વ્રત કરી 13 મહિના સુધી લિંગના દર્શન કર્યા. 13મા મહિને તપોધને લિંગની વચ્ચે શોભી રહેલા 8 વર્ષના બાળકને જોઈ ભોળાનાથની સ્તુતિ કરી. પછી વૈશ્વાનરે દંડવત પ્રણામ કર્યા. એ બાળક હર્ષ પામી મુનિને કહ્યું કે હે પવિત્ર બ્રાહ્મણ, તે અભિલાષા પુત્ર પ્રાપ્તિ અર્થે કર્યો હોવાથી હું તમારા પુત્ર રૂપે જન્મ લઈશ અને ગૃહપતિ નામે પ્રસિદ્ધ થઈ દેવોને પ્રિય થઈશ. આમ કહી બાલરૂપે રહેલા શિવ અદૃશ્ય થઈ ગયા. મુનિ વૈશ્વાનરે પોતાના નિવાસે આવી સર્વ વૃત્તાંત પત્નીને જણાવ્યો. સમય જતાં સુચિમતી સગર્ભા થઈ. બ્રાહ્મણે વિધિ પ્રમાણે ગર્ભાધાન નામનું કર્મ કર્યું. ત્યારબાદ તેણે અનેક સંસ્કાર આપ્યા. સમય જતાં પુત્રનો જન્મ થયો. એ પુત્ર ભૂલોક, ભૂલોક તથા સ્વર્ગમાં વાસ કરનારા પ્રાણીઓને સંપૂર્ણ સુખદાયી થયો. સર્વ ઋષિમુનિઓ, દેવો, પાર્વતી સહિત શિવ, નાગો, પાતાળવાસીઓ બાળકના દર્શનાર્થે વૈશ્વાનરના સ્થાનિવાસે આવ્યા. બ્રહ્માએ પુત્રના જન્મ સંસ્કાર કર્યા. 11મે દિવસે વેદોનો વિચાર કરીને ગૃહપતિ નામ આપ્યું. પિતા વૈશ્વાનરે તેને અનેક જાતના સંસ્કાર આપ્યા. પાંચમા વર્ષે વૈશ્વાનરે બ્રહ્મતેજથી પુષ્કળ વૃદ્ધિ માટે પુત્રને જનોઈનું વ્રત ઉપાક્રમ કરી વેદો ભણાવ્યા.
ગૃહપતિ 9 વર્ષનો થયો ત્યારે નારદજી વિશ્વાનરને ઘેર પધાર્યા. ગૃહપતિએ નારદજીને ભક્તિથી વંદન કર્યા. નારદજીએ તેને પોતાના ખોળામાં બેસાડી તેનો જમણો હાથ, કપાળ, આંખો, તાળવું, જીભ વગેરે જોઈ કહ્યું, આ બાળક સર્વાંગે શુભ લક્ષણોવાળો છે, પણ આ બાળક 12 વર્ષનો થશે ત્યારે વીજળી કે અગ્નિદાહથી તેનું મૃત્યુ થશે. આ જાણી માતા પિતા રુદન કરવા લાગ્યા. બાળક ગૃહપતિ માતા પિતાને આશ્વાસન આપી તેમની પ્રદક્ષિણા કરી કાશી નગરીમાં આવી પહોંચ્યો. તેણે પ્રથમ મણિકર્ણિકા પર જઈ સ્નાન કરી વિશ્વનાથના દર્શન કરી પ્રાર્થના સ્તુતિ કરી સંતોષ પામ્યો. તેણે સતત 12 વર્ષ સુધી મૃત્યુંજયની તપસ્યા કરી. મહાદેવજીએ પ્રગટ થઈ કહ્યું કે હે પુત્ર ગૃહપતિ, તું ધર્મરાજ અને ઇન્દ્રરાજની વચ્ચે દિક્પાલ બનીને રહીશ. આ તારું સ્થાપેલું શિવલિંગ અગ્નિશ્વર તરીકે જાણીતું થશે. તું દેવોને વરદાન આપનાર સર્વ જીવોની અંદર જઠરાગ્નિ રૂપે વિચરજે, જેને વીજળી કે અગ્નિ કંઈ પણ કરી શકશે નહીં. આમ કહી શિવજીએ એના માતા પિતા તથા સગા સ્નેહીઓને તેડાવી ગૃહપતિનો દિક્પાલ અગ્નિપદે અભિષેક કર્યો. પછી પોતે અગ્નિશ્વર લિંગમાં પ્રવેશ કર્યો. સદાશિવનો યક્ષેશ્વર અવતાર. હે જ્ઞાની મુનીશ્વર, હવે શિવજીનો યક્ષેશ્વર અવતાર તમે સાંભળો. અગાઉ સમંદર મંથન વખતે ઝેર નીકળતા તે શિવજીએ ગ્રહણ કર્યું હતું. પછી ફરી સમંદર મંથન કરતાં ઘણા રત્નો તથા અમૃત નીકળ્યું. અમૃત કેવળ દેવો પી ગયા. તેમણે અમૃતપાન કરી અસુરોનો નાશ કર્યો અને ગર્વિષ્ઠ બની પોતાને સૌથી બળવાન માની આનંદથી વિચરી રહ્યા. ત્યારે સદાશિવે તેમના અભિમાનનો નાશ કરવા યક્ષપતિ રૂપે ત્યાં ગયા અને તેમના આનંદનું કારણ જાણ્યું. દેવોના અભિમાનભર્યા વેણ સાંભળી શિવે કહ્યું, હે દેવો, આ જે કંઈ થાય છે તે પ્રભુ જ કરે છે. તમે વ્યર્થ પોતાને બળવાન ગણો છો. જો તમે સાચે જ બળવાન હો તો આ તણખલું અહીં મૂકું છું, તેને તમારા શસ્ત્રોથી કાપી નાખો. સદાશિવે એક તણખલું મૂક્યું. બધા દેવોએ એ તણખલા ઉપર પોતાના અસ્ત્રો અજમાવ્યા, પણ તે બધા નકામા નીવડ્યા. ત્યારે આકાશવાણી થઈ કે હે દેવો, આ યક્ષ તો બધાના ગર્વને હરનાર ભગવાન શંકર છે. તમે બધા માયાથી મોહિત થયેલા છો, તેથી તમારી સમક્ષ યક્ષરૂપે પધારેલા શિવને પણ તમે ઓળખી શક્યા નહીં. ત્યારે દેવોનું અભિમાન ઓગળી ગયું. તેઓ ગર્વમુક્ત બની બોલ્યા કે હે મહેશ્વર, આપ સૌના દેવ છો, આપથી વિશેષ કાંઈ નથી. અજ્ઞાનતાથી અમે આપને ઓળખી શક્યા નહીં, તે બદલ અમને ક્ષમા કરો. આપે અમને જ્ઞાન આપ્યું, સત્ય પ્રકાશ દેખાડ્યો, તે બદલ અમે આપને શરણે આવીએ છીએ અને આપની કૃપા પામીએ છીએ. પછી તત્ક્ષણ દેવોને ઉપદેશ આપી યજ્ઞેશ્વર અંતર્ધ્યાન બન્યા. ભગવાન શિવના 10 અવતાર.
પ્રથમ અવતાર મહાકાલ અને મોક્ષદાયક મહાકાલી શક્તિ છે. તે અવતાર સજ્જનને ભોગ તથા મોક્ષ દેનાર છે. બીજો અવતાર તાર નામે અને શક્તિદાયક તારાદેવી છે. ત્રીજો અવતાર બાલભુવનેશ્વર અને શિવાશક્તિ ભુવનેશ્વરી છે. ચોથો અવતાર શ્રી વિદ્યેશ્વર ષોડશ અને શક્તિ શ્રી વિદ્યા ષોડશી છે. પાંચમો ભૈરવ અવતાર અને તેની શક્તિ ભૈરવી ગિરિજા છે. છઠ્ઠો અવતાર છિન્નમસ્તક નામે એની શક્તિ છિન્નમસ્તકા છે. સાતમો અવતાર ધૂમ્રવાત અને શક્તિ ધૂમાવતી છે. આઠમો અવતાર બગલામુખ નામે ઓળખાય અને બગલામુખી શક્તિ છે. નવમો માતંગ નામે અવતાર અને તેમની શક્તિ માતંગી છે. દસમો અવતાર કમલ અને તેની શક્તિ કામલા છે. આ 10 અવતારો ભક્તોને સર્વ સુખ દેનારા છે. આ શક્તિઓનું મહાત્મય અદ્ભુત અને અનન્ય છે. ભગવાન સદાશિવના બીજા 11 અવતારો. અગાઉ દૈત્યોથી હારેલા ઇન્દ્ર આદિ સઘળા દેવો અમરાવતી તજી નાસી ગયા હતા અને કશ્યપ પાસે આવી પોતાનું દુઃખ તેમને જણાવ્યું. પિતા કશ્યપે તેમને આશ્વાસન આપી કાશીમાં જઈ શિવલિંગનું સ્થાપન કરી દેવોનું હિત ઈચ્છી પ્રેમથી શિવને ઉદ્દેશી તપ આરંભ્યું. તેમના દીર્ઘ તપથી પ્રસન્ન થઈ ભોળાનાથ પ્રગટ થયા અને વરદાન માગવા કહ્યું. ત્યારે કશ્યપે સ્તુતિ કરતાં કહ્યું કે હે દેવાધિદેવ, આપ દુઃખી દેવોનું રક્ષણ કરો. આપ મારા પુત્ર થઈને દેવોને આનંદદાયક થાઓ. મહાદેવે તથાસ્તુ કહી અદૃશ્ય થયા. કશ્યપ પણ આનંદિત થતાં પોતાને નિવાસે આવ્યા. શિવજીએ કશ્યપની પત્ની સુરભી દ્વારા કપાલી, પિંગલ, ભીમ, વિરૂપાક્ષ, વિલોહિત, શાસ્તા, અજપાત, અહિબુધ્ય, શંભુ, ચંડ અને ભવ નામે 11 અવતારો ધારણ કર્યા. કશ્યપના પુત્રો વીર રુદ્રો બળવાન હોઈ દેવોને સહાય કરનારા થયા. તેમણે યુદ્ધમાં દૈત્યોને સંહારી દેવોને સ્વર્ગ પ્રાપ્તિ કરાવી. શિવજીનો દુર્વાસા અવતાર. બ્રહ્માના પુત્ર અત્રિ તેજસ્વી, તપસ્વી, બ્રહ્મવેત્તા, બુદ્ધિમાન, બ્રહ્માની આજ્ઞાને પાળનારા અને અનસૂયાના પતિ હતા. તેમણે ઉત્તમ પુત્રપ્રાપ્તિ માટે પોતાની પત્ની સહિત વૃક્ષ નામના પર્વત પર જઈ ઉગ્ર તપ કર્યું. તપને કારણે તેમના મસ્તકેથી જ્વાળા પ્રગટતા દેવર્ષિઓ, મુનિઓ અને ઇન્દ્ર વગેરે ગભરાયા અને બ્રહ્માજી પાસે ગયા. બ્રહ્મા તેમની સાથે વિષ્ણુ લોકમાં ગયા. બ્રહ્મા અને વિષ્ણુ રુદ્ર પાસે ગયા. તેમણે શિવને પ્રણામ કરી પોતાનું દુઃખ જણાવ્યું. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ્વર અત્રિ ઋષિ પાસે ગયા અને તેમને કહ્યું, અમારા અંશથી ઉત્પન્ન થનારા ત્રણ પુત્રો તમારે ત્યાં થશે. તેઓ કીર્તિ વધારનારા થશે. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ અનસૂયાના ત્યાં ત્રણ પુત્રો રૂપે અવતર્યા. બ્રહ્માના અંશથી ચંદ્ર, વિષ્ણુના અંશથી દત્તાત્રેય અને મહેશ્વરના અંશથી દુર્વાસા જન્મ્યા, જે શ્રેષ્ઠ મુનિએ ઉત્તમ ધર્મ ચાલુ કર્યો હતો. દુર્વાસાએ બ્રહ્મતેજની અત્યંત વૃદ્ધિ કરી હતી તેમજ દયાપરાયણ એવા તેમણે ઘણાઓની ધર્મ પરીક્ષા પણ કરી હતી. દુર્વાસાએ અંબરીશ રાજાની, રાજા રામચંદ્રની તથા શ્રીકૃષ્ણની પણ પરીક્ષા કરી હતી. સદાશિવનો હનુમાન અવતાર. એકવાર ભગવાન શ્રીહરિના મોહિની સ્વરૂપથી ઘણા કામસક્ત થઈ શ્રીરામના કલ્યાણાર્થે પોતાના વીર્યનું સ્ખલન કર્યું હતું. તે વીર્ય સપ્તર્ષિઓએ પાંદડા પર રાખ્યું હતું. તે મહર્ષિઓએ ભોળાનાથના વીર્યને શ્રીરામના કાર્ય માટે ગૌતમની પુત્રી અંજના વિશે તેના કાન દ્વારા પ્રવેશાવ્યું. સમય જતાં એ વીર્યમાંથી હનુમાન નામ ધારણ કરતા શિવ વાનર રૂપે જન્મ્યા હતા. તે ઘણા બળવાન અને પરાક્રમી હતા. તેમણે એક દિવસ સૂર્યને ફળ સમજી આરોગવાનું શરૂ કર્યું, પરંતુ દેવોની વિનવણીથી તેમ કરવાનું બંધ કર્યું. હનુમાને સૂર્ય પાસે ઘણી વિદ્યાઓ શીખી હતી. પછી માતા તથા સૂર્યની આજ્ઞાથી તેઓ સુગ્રીવ પાસે ગયા. સુગ્રીવની પત્નીને તેનો ભાઈ વાલી હરી જતાં સુગ્રીવે હનુમાન સાથે વસ્યો હતો. શિવના અંશથી જન્મેલા હનુમાને સુગ્રીવનું ઘણું હિત કર્યું હતું. તેમણે સુગ્રીવને શ્રી રામચંદ્ર સાથે સુખભરી મિત્રતા કરાવી. શ્રીરામને વાલીને હણી સુગ્રીવને તેની પત્ની અને રાજ્ય પ્રાપ્ત કરાવ્યા. ત્યારબાદ શ્રી હનુમાને શ્રીરામની સહાય અર્થે અનેક વાનરોની સાથે સીતાની શોધ કરી હતી. તેમણે લંકામાં પ્રવેશી રામજીની વીંટી સીતાજીને આપી હતી અને તેમણે પોતાના પૂંછડા વડે વીંટી આખી લંકા બાળી હતી. ત્યારબાદ અનેક વાનરોની સાથે સમંદરમાં મોટા મોટા પર્વતો ખટકીને રસ્તો કર્યો હતો. તેમણે સમુદ્રમાં લક્ષ્મણને જીવંત કરવા ઔષધિ સહિતનો પહાડ લાવી શ્રીરામને સહાય કરી હતી અને લક્ષ્મણજીને જીવન બક્ષ્યું હતું. આમ હનુમાને ઘણી રીતે શ્રીરામની સહાય કરીને પૃથ્વી ઉપર શ્રીરામની ભક્તિનું સ્થાપન કરી તેમના દાસ બન્યા હતા. ભગવાન સદાશિવનો મહેશ અવતાર. એક વખત શિવ પાર્વતીને વિહાર કરવાનું મન થતાં તેણે ભૈરવને દ્વારપાળ તરીકે ઊભો રાખી પોતે મનુષ્ય સ્વભાવવાળા બનીને અંદર આવ્યા અને લાંબા સમય સુધી પ્રેમક્રીડા કરતા રહ્યા. એ દરમિયાન પાર્વતી બહાર આવ્યા. ભૈરવે તેને મનુષ્ય આકૃતિમાં જોઈ બહાર જતા અટકાવ્યા અને જોનાર ભૈરવને અંબિકા સ્વરૂપ પાર્વતીએ ક્રોધ ભરાઈ શ્રાપ આપ્યો, તે મને મનુષ્ય સ્ત્રી તરીકે જોઈ તેથી તું પૃથ્વી ઉપર મનુષ્ય થા. પાર્વતીના શ્રાપથી હાહાકાર થઈ ગયો. શિવજીએ ભૈરવને આશ્વાસન આપ્યું. ભૈરવની કૃપાથી ભૈરવ પૃથ્વીલોકમાં વેતાળ તરીકે અવતર્યો. તેમના પરના સ્નેહના પરિણામે શિવજી પૃથ્વી પર મહેશ નામે અને પાર્વતી શારદા નામે અવતરી જાત જાતની લીલાઓ કરવા લાગ્યા. ભગવાન સદાશિવનો વૃષભાવતાર. ક્ષીર મંથન વખતે ક્ષીર સમુદ્ર મંથન વખતે દેવોને અમૃત પીરસતાં જે ટીપાં નીચે પડ્યાં તેમાંથી ઘણી સુંદર સ્ત્રીઓ ઉત્પન્ન થઈ. તેમને દાનવો પોતાના સ્થાને લઈ ગયા. તેમણે એવી પ્રતિજ્ઞા કરી કે જો દેવો આપણને હરાવે તો આપણે આ સ્ત્રીઓને સ્પર્શ કરીશું નહીં. પછી અસુરો સાથે દેવોનું યુદ્ધ થતાં અસુરો નાસીને પેતાળમાં પેસી ગયા. વિષ્ણુ ચક્ર લઈને તેમની પાછળ પાતાળમાં ગયા. ત્યાં ઘણી સુંદર સ્ત્રીઓને જોઈ તેઓ કામાસક્ત બની તેની સાથે વિહાર કરવા લાગ્યા. તેમને ઘણા પુત્રો જન્મ્યા. આ વિષ્ણુપુત્રોએ પૃથ્વી તથા સ્વર્ગમાં દુઃખદાયક મોટો ઉપદ્રવ મચાવ્યો. આથી દેવો તથા મુનિઓની વિનવણીથી બ્રહ્માજી શિવજીને શરણે ગયા અને શિવજીની સ્તુતિ કરી વિષ્ણુને પાછા લાવવા વિનવણી કરી. આથી શિવજીએ વૃષભાવતાર લીધો. તેઓ બળદરૂપે ગર્જના કરતા પાતાળમાં જઈ વિષ્ણુપુત્રોને શિંગડાથી તેમ જ ખરીઓથી પછાડવા લાગ્યા, ચીરવા લાગ્યા. પુત્રોનો નાશ પામતા જોઈ વિષ્ણુ બહાર આવ્યા ને દિવ્ય અસ્ત્ર વડે શિવને મારવાનું શરૂ કર્યું. આથી બળદરૂપે મહેશ્વરે મોટો કોપ કર્યો. તેમણે વિષ્ણુને ચીરવાનું અને પછાડવાનું આરંભ્યું. આથી વિષ્ણુ તડફડી બેભાન થયા. જ્યારે તેઓ ભાનમાં આવ્યા ત્યારે શિવજીને ઓળખી જતાં પોતાની ભૂલ બદલ ક્ષમા માંગી. શિવજીએ તેમને તત્કાળ પોતાના લોકમાં ચાલ્યા જવા કહ્યું. શિવજીએ તેને મહાતેજસ્વી દિવ્ય ચક્ર આપ્યું જે લઈ વિષ્ણુ સ્વર્ગમાં પાછા ફર્યા. સદાશિવનો પિપ્પલાદાવતાર. એકવાર ઇન્દ્ર આદિ દેવ વૃત્રાસુરની સહાયવાળા દૈત્યોથી હારી ગયા. આથી દૈત્યો દેવો તથા ઋષિઓને મારવા લાગ્યા. તેઓ બ્રહ્માજી પાસે જઈ સઘળી હકીકત જણાવી. બ્રહ્માજીએ તેમને મહામુનિ દધીચિનાં હાડકાં મેળવી તેમાંથી બનાવેલ વ્રજ વડે વૃત્રાસુરનો નાશ કરી શકાશે એમ કહ્યું. બ્રહ્માજીનું આવું વચન સાંભળી બૃહસ્પતિ સહિત ઇન્દ્ર દધીચિના આશ્રમમાં જઈ પ્રાર્થના કરવા લાગ્યા કે હે મુનિ! વૃત્રાસુરને હરાવવા આપના અસ્થિમાંથી બનેલું વ્રજ કામ લાગશે. તેથી મહાવ્રજમય તમારાં હાડકાં અમને આપો. પરોપકારી મુનિએ સદાશિવનું સ્મરણ કરી પોતાના દેહનો ત્યાગ કર્યો. ઇન્દ્રે તેમના હાડકાંમાંથી વ્રજમય ખડક બનાવવા વિશ્વકર્માને આજ્ઞા કરી. પછી એ વ્રજ વડે ઇન્દ્રે વૃત્રાસુરને હરાવ્યો. એ સમયે દધીચિની પત્ની સુવર્ચાએ જાણ્યું કે દેવોના સહાય અર્થે પોતાના પતિએ દેહનો ત્યાગ કર્યો છે. તેથી તેણે પણ તે પતિ પાછળ ચિતા ખડકી જગત છોડવાનો નિર્ણય કર્યો. ત્યારે પણ પોતે સગર્ભા હોવાથી પોતાનું શરીર બાળી શકી નહીં. તેણે પથ્થરથી પોતાનું પેટ ચીરી નાખ્યું જેથી દધીચિનો પુત્ર રૂપગર્ભ બહાર નીકળ્યો.
તે જન્મ પામનાર પુત્ર રુદ્રનો અવતાર હતો. સુવર્ચાએ એ તેજસ્વી પુત્રને પીપળા નીચે મૂકી પોતાનો દેહ ત્યાગ કર્યો. ત્યારે બ્રહ્મા, વિષ્ણુ તથા સર્વ દેવો તે બાળક પાસે આવ્યા અને મુનિપત્ર વડે અવતરેલા એ બાળકનું નામ પિપ્પલાદ પાડ્યું. પિપ્પલાદે પીપળાના મૂળ પાસે રહી લાંબા સમય સુધી તપ કર્યું. એકવાર મુનીશ્વર પિપ્પલાદે પુષ્પભદ્રા નદીમાં સ્નાન કરવા જતા હતા ત્યાં તેમણે અરણ્ય રાજાની કન્યા પદ્માને જોઈ એના પર મોહ પામી તેની સાથે લગ્ન કર્યા. યોગથી વૃદ્ધ પિપ્પલાદ મુનિએ 10 તેજસ્વી પુત્રોને જન્મ આપ્યો. એ પુત્રો પણ પિતા જેવા તપસ્વી અને માતાના સુખને વધારનારા તેજસ્વી હતા. મુનિ પિપ્પલાદ મહાપ્રભુ શિવનો અવતાર હતા. તેમણે અનેક લીલાઓ કરી હતી. એ મુનિની કૃપાથી 16 વર્ષની વય સુધી શનિ કોઈની પીડા ન કરી શકે એવું વરદાન આપ્યું. તેમજ મહાદેવના ભક્તોએ તો કદી શનિની પીડા નહીં થાય એવું વરદાન આપ્યું. ભગવાન સદાશિવનો વૈશ્યનાથાવતાર. અગાઉ નંદિગ્રામમાં મહાનંદ નામે એક પ્રસિદ્ધ સૌંદર્યવતી વેશ્યા હતી. તે અંબિકા તથા શિવનું પૂજન કરતી હતી. તે રુદ્રાક્ષ ધારણ કરતી તેમજ ભસ્મનો પણ ઉપયોગ કરતી હતી. તે શિવભક્ત હોવાથી એકવાર શિવજી તેની કસોટી કરવા વેશ્ય રૂપે તેના ઘરે ગયા. તેણીએ શિવનું સ્વાગત કર્યું. વેશ્યના હાથમાં રહેલ રત્નજડિત કંકણ જોઈ તેનું મન લલચાયું. તેણે વેશ્ય પાસે આ કંકણની માગણી કરતા વેશ્યે તેની કિંમત શું આપશે તે કહ્યું. વેશ્યાએ 3 દિવસ રાત તેમની પત્ની થવાનું કહ્યું. વેશ્યે તેને કંકણ આપ્યા પછી રત્નમય શિવલિંગ એના હાથમાં આપી કહ્યું કે મને આ પ્રાણથી પણ અધિક વહાલું છે, એને તું કાળજીથી સાચવજે. વેશ્યાએ તે શિવલિંગ નાટ્ય મંડપમાં મૂકી વેશ્ય સાથે 3 દિવસની રાત માટે કોમળ શૈયાવાળા પલંગ પર સૂતી. રાતે વેશ્યના મંડપને આગ લગાડવાનું શિવલિંગ બળીને ટુકડામાં ફેરવાયું. આ જોઈ વેશ્યએ બળી જવાનો નિશ્ચય કર્યો. તેણે ચિતા ખડકાવી અગ્નિથી ભભૂતથી ચિતામાં પ્રવેશ કર્યો. પોતે શિવલિંગ સાચવી શકી નહીં અને આ વેશ્ય મરણ પામ્યો. તેથી પોતે પણ અગ્નિમાં પ્રવેશવા તત્પર બની. આ દરમિયાન શિવજી પ્રસન્ન થયા અને કહ્યું, આ બધી લીલા તેમણે પોતે જ કરી છે અને તે વેશ્ય પણ પોતે જ હતા. પછી શિવજીએ તેને વરદાન માગવા કહ્યું ત્યારે મહાનંદાએ કહ્યું, મને મારા દાસ-દાસીઓ સાથે આપના શરણોમાં સ્થાન આપો અને પુનઃજન્મના ભયમાંથી મુક્ત કરો.
ભગવાન સદાશિવનો દિધેશ્વરા અવતાર. એકવાર રાજા ભદ્રાયુ તેની પત્ની કીર્તિમાલિની સાથે ગાઢ જંગલમાં વિહાર કરતા હતા. રાજાની કસોટી કરવાના હેતુથી શિવ શિવા જંગલમાં બ્રાહ્મણ બ્રાહ્મણી રૂપે આવ્યા. તેમણે માયાવી વાઘની રચના કરી. તે વાઘથી બચવા આકુળ વ્યાકુળ બની રાજાને શરણે ગયા. વાઘ રાજાથી મર્યો નહીં અને બ્રાહ્મણીને ઉપાડી ગયો. ત્યારે પેલો બ્રાહ્મણ સંતાપ કરવા લાગ્યો ને બોલ્યો, તમારા શસ્ત્રો ક્યાં ગયા? એક વાઘ આગળ તમારું બળ પણ ઓસરી ગયું. પંડિતોનું રક્ષણ નહીં કરી શકતા પુરુષનું જીવન નકામું છે, તેના કરતાં તો મરણ સારું. બ્રાહ્મણનું રુદન જોઈ રાજાએ કહ્યું, તમે શોક છોડી દો. હું તમને મારું બધું આપવા તૈયાર છું. આપ ઈચ્છા હોય તે માગો. બ્રાહ્મણે રાજા પાસે તેની રાણીની માંગણી કરી. રાજાએ બ્રાહ્મણને પોતાની રાણી સોંપી અગ્નિમાં પ્રવેશવા તત્પર બન્યા. ત્યારે શિવ પ્રગટ થઈ તેને અટકાવ્યો અને વરદાન માગવા કહ્યું. રાજા રાણી બંનેએ પોતાના સ્વજનો સાથે આપને શરણે રાખવા માંગણી કરી. બંનેને ઈચ્છિત વરદાન આપી શિવજી તત્ક્ષણ અદૃશ્ય થયા. પ્રભુ કૃપાથી રાજા રાણીએ ભક્તિપૂર્વક 10,000 વર્ષ સુધી રાજ્ય કર્યું અને પછી શિવધામ ગયા. ભગવાન સદાશિવનો યતિનાથ તેમજ બ્રહ્મહંસ અવતાર. આબુ નામના પર્વત પર ભીલ વંશમાં જન્મેલ આહુક અને તેની પત્ની આહુકા રહેતા હતા. તેઓ બંને શિવભક્તિ કરતા હતા. શિવે તેમની કસોટી કરવા માટે યતિનો વેશ લઈ તેમના ઘેર ગયા. ત્યારે વનમાંથી ભીલ આવી પહોંચ્યો. શિવે કહ્યું કે હે ભીલ, રાત થઈ જવાથી તું મને અહીં રહેવા જગ્યા આપ, સવારે હું ચાલ્યો જઈશ. ઘરમાં બે જણ સૂએ એટલી જગ્યા હોવાથી ભીલે ઘરમાં શિવ અને તેની પત્નીને સૂવા દીધા અને પોતે ઘરની બહાર સૂતો. રાત્રે હિંસક પ્રાણીઓ ભીલને ખાઈ ગયા. સવારમાં યતિ તેમજ ભીલડી બહાર આવ્યા અને જોયું તો ભીલને પ્રાણીઓ ખાઈ ગયા હતા. ભીલડી ખૂબ જ દુઃખી થઈ. યતિ પણ દુઃખી થયા. તેથી ભીલડી બોલી, આપ દુઃખી ન થો. મારા પતિનું કલ્યાણ થઈ ગયું છે. હવે હું પણ અગ્નિમાં પ્રવેશી મારો સતી ધર્મ પાળીશ. ભીલડીએ ચિતામાં પ્રવેશ કર્યો. એ વખતે ભોળાનાથ પ્રગટ થયા અને તેમના પતિવ્રતા ધર્મની પ્રશંસા કરતા કહ્યું, મારું યતિરૂપ ભવિષ્યમાં હંસ રૂપે થશે. ત્યાં તમારો પતિ પત્નીનો ભેટો કરાવશે. તારો પતિ નૈષધનો રાજા વીરસેનનો પુત્ર નળ થશે અને તું વિદર્ભ રાજા ભીમકની ગુણવાન પુત્રી દમયંતી થશે. તમે લગ્ન કરી ઉત્તમ રાજ્યસુખ ભોગવશો અને મોટા યોગીઓને પણ દુર્લભ એવી મુક્તિ પામશો. આમ કહી ભોળાનાથે તે વખતે લિંગ રૂપે થયા તે ધર્મથી ખસ્યા નહીં, તેથી અચલેશ કહેવાયા.
યતીશ્વરે હંસરૂપે પ્રગટી નળ તથા દમયંતીનો વિવાહ કરાવ્યો. ભગવાન સદાશિવનો કૃષ્ણ દર્શન અવતાર. ઈક્ષ્વાકુ વગેરે સાત દેવના જે પુત્રો હતા તેઓમાં નવમો પુત્ર નભંગ હતો. તેને ભણાવવા માટે ઘણા સમય સુધી જિતેન્દ્રિય રહી ગુરુકુળમાં વાસ કર્યો. એ દરમિયાન એના બીજા ભાઈઓએ પિતાની મિલકતમાંથી એનો ભાગ રાખ્યા વગર પોતે બધું વહેંચી લઈ રાજ્યસુખ ભોગવવા લાગ્યા. બ્રહ્મચારી નભંગ સર્વદેવો ભણી લઈ પોતાને ઘેર આવ્યો ત્યારે એણે જોયું કે સઘળા ભાઈઓ પોતપોતાના ભાગો લઈ અલગ અલગ રહ્યા છે. તેણે પ્રેમથી ભાઈઓને પોતાના ભાગ વિશે પૂછ્યું ત્યારે તેઓ બોલ્યા, તું ગેરહાજર હોવાથી અમે તારો ભાગ ભૂલી ગયા છીએ. માટે હવે તું આપણા પિતાજીને તારા ભાગ તરીકે તું સ્વીકારી લે. ભાઈઓનું આવું વચન સાંભળી નભગ પિતાજી સમક્ષ સઘળી હકીકત જણાવી. પિતાજીએ કહ્યું, તારા ભાઈઓએ તારા ભાગ તરીકે મને જો આપ્યો હોત તો હું તારા જીવનનો ઉપાય બતાવું છું. હાલ અંગીરાના વંશજ બ્રાહ્મણો યજ્ઞ કરી રહ્યા છે. તેઓ યજ્ઞમાં છઠ્ઠે દિવસે મૂંઝાય છે. માટે તું ત્યાં જઈ તેઓને વિશ્વદેવોના બે સૂક્ત સારી રીતે જણાવ, તેથી તે યજ્ઞ શુદ્ધ થાય. યજ્ઞકર્મ પૂરો થતાં તે બ્રાહ્મણો યજ્ઞોમાંથી વધેલું બધું ધન તને આપી દેશે. પિતાની સૂચના મુજબ તેણે અમલ કર્યો. બ્રાહ્મણોએ યજ્ઞ પૂર્ણ થતાં બાકી રહેલું પોતપોતાનું ધન લઈ સ્વર્ગમાં ગયા. બાકી રહેલું ધન નભંગ લેવા ગયો ત્યારે ભગવાન શિવે કૃષ્ણ સ્વરૂપે કહ્યું કે હે પુરુષ, તું કોણ છે? આ બધું ધન તું કેમ લે છે? તું કોનો પુત્ર છે? ચાલ આપણે તારા પિતા પાસે જઈ ઉકેલ લાવીએ. તેમનું વચન સાંભળી નભંગ પિતા પાસે આવ્યો. પિતાએ નભંગને કહ્યું કે હે તાત, આ કૃષ્ણ દર્શન શિવ પોતે છે. યજ્ઞ થતાં જે વસ્તુ વધે છે તે બધી મોટે ભાગે તેની ગણાય એવું વિદ્વાનોનું કહેવું છે. શિવ તારા પર કૃપા કરવા તે રૂપે આવ્યા છે. માટે તું જલ્દી જઈ તેમને સત્યથી પ્રસન્ન કર. નભંગ જલ્દીથી જઈ શિવ પાસે આવ્યો. તે પોતાના અપરાધની ક્ષમા માગવા લાગ્યો. તેણે કૃષ્ણ દર્શન શિવજીની સ્તુતિ કરી. શિવે પ્રગટ થઈ નભંગને કહ્યું, તારા પિતાની વાત સાચી છે. હું તને સનાતન બ્રહ્મજ્ઞાન આપું છું. તું બ્રાહ્મણો સાથે આ બધી વસ્તુ લઈ લે. તું હવે આ લોકમાં નિર્વિકાર થઈને સર્વ સુખ ભોગવ. તું સદ્ગતિ પામીશ. આમ કહી રુદ્ર અદૃશ્ય થઈ ગયા. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતાત. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.